બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉજાલા હનુમાનની જય.
હનુમાનની જય.
આજે અમે રામાપીરનું ભજન લઈને આવ્યા છે, તો અમારા ભજનને લાઈક કરો, શેર કરો, જરૂર ને જરૂર જોતા રહેજો. મને રામાપીર કહેવાની ટેવ પડી,
મને રામાપીર કહેવાની ટેવ પડી.
મને વિસરે નહીં એક ઘડી, મને રામાપીર કહેવાની ટેવ પડી.
ઈ મને વિસરે
અહીં એક ઘડી મા પીર કહેવાની
મને ટેવ પડી.
મોજડીને લીલા પીરે વાઘા પેરા, મોજડીને લીલા પીરે વા
વાઘા પેરા.
વાલે કંઠે પુષ્પની માળા પેરી, મને રામાપીર કહેવાની ટેવ પડી. વાલે કંઠે પુષ્પની માળા પેરી, મને રામાપીર કે ની ટેવ.
પડી.
કાને કુંડળને માથે વાલે મુંગટ ધૈરો, કુંડલને માથે વાલે મુ
કાને ઘૂંઘટ ધૈરો.
વાલે હાથમાં ભાલા એમ જ ધૈરા, મને રામાપીર કહેવાની ટેવ પડી. વાલે હાથમાં ભાલા એમ જ ધૈરા, મને રામાપીર કહેવાની ટેવ પડી. ચાર ચોક વચ્ચે રામા પીરે મંદિર બાંધા, ચોક વચ્ચે
ચાર રામા પીરે મંદિર બાંધ્યા.
વાલો જ્યોત રૂપે બિરાજે છે, મને રામાપીર કહેવાની ટેવ પડી. વાલો જ્યોત રૂપે બિરાજે છે, મને રામાપીર કે
વાની ટેવ પડી.
ત્યાં તો ન કલંગયું ભાષણગાર સજી,
એ ત્યાં તો નકલંગ યુગ શણગાર સજે.
સમાયુ ભાને તલરાણી માળા લઈ, મને રામાપીર કહેવાની ટેવ પડી. સમાયુ ભાને તલરાણી માળા લઈ, મને રામાપીર કે ની ટેવ.
પડી.
ત્યાં તો સૌને એક જ હાકલ પાડી,
ત્યાં તો સૌને એક જ હાક પાડી.
હાલો સૌ ખીરાનો પ્રસાદ લેવા, મને રામાપીર કેવાની ટેવ પડી.
ઈ હાલો સયનો પ્રસાદ લેવાને
સૌ પ્રસાદ લેવાડ મને રામાપીર કેવા.
કહેવાની ટેવ પડી.
હું તો કરા જોડીને કરું વિનંતી,
ઈ હું તો કર જોડીને કરું વિનંતી.
રામદેવ રે જ સદાય મારી સાથે રે, મને રામાપીર કેવાની ટેવ પડી.
અરે અરે, ઈ
રામદેવ રે જ સદાય મારી સાથે રે, મને રામાપીર કેવાની ટેવ પડી. મને રામાપીર કેવાની ટેવ પડી.
ઈ મને રામાપીર કહેવાની ટેવ પડી.
ઈ મને વિસરે નાઈ એક ઘડી, મને રામાપીર કેવાની ટેવ પડી.
ઈ મને
વિસરે નાઈ એક ઘડી, મને રામાપીર કેવાની ટેવ પડી.
પડી.
બોલો રામા પીરની જય.
જય.